નમસ્તે. મંચસ્થ બિરાજમાન માનનીય સીએમ સાહેબ, મંચસ્થ બિરાજમાન મહાનુભાવો, હું ડિમ્પલબેન પટેલ લક્ષ્મીબાઈ સખી મંડળ તરફથી તથા તમામ નારીઓ તરફથી આપ સૌનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. સખી મંડળ સાથે નથી જોડાયેલી ત્યાં સુધીની હું વાત કરું આજે. તો જ્યારે સખી મંડળ સાથે અમારું કોઈ જોડાણ ન હતું, સખી મંડળ વિશે માહિતી ન હતી, એ વખતે બસ ઘરની જવાબદારીઓ પૂરી કરતા હતા, કુટુંબની જવાબદારીઓની, બાળકોની સાર સંભાળ એટલું જ કરી શકતા હતા અમે. પણ જ્યારે એમ મનમાં એવો વિચાર આવતો કોઈક દિવસ કે કંઈક અમે પણ અમારા કુટુંબની આર્થિક જવાબદારીની અંદર ક્યાંક સહભાગી કેવી રીતે થઈ શકીએ, કંઈક નાનો મોટો એવો ધંધો કરીએ કે જેના કરતી અમારા ઘરને, અમારા કુટુંબને અમને ક્યાંક થોડી પણ આર્થિક મદદ કરી શકીએ. પણ ક્યાંક ને ક્યાંક આર્થિક પાસું અમને નડી જતું અને અમારો એ એ વિચાર ત્યાં જ મરી પરવારતો. આ સમયની આ વિચાર ચાલતો હતો મગજમાં. એવા સમયની અંદર માનનીય વડાપ્રધાન સાહેબનો મન કી બાત પ્રોગ્રામ એક દિવસે ક્યાંક કાને અથડાયો. જ્યારે કાને અથડાયો ત્યારે ઘણી બધી સખી મંડળની સશક્તિકરણ બહેનો એની વચ્ચે વાતો કરતી હતી કે સખી મંડળથી, સ્વસહાય જૂથથી કેટલા કેટલા ફાયદાઓ થાય છે. ત્યારે મને પણ એવો વિચાર આવ્યો કેમ હું પણ આની અંદર ન જોડાવું, કેમ હું પણ આ સખી મંડળ ન બનાવું. તો આ સખી મંડળ બનાવવા માટે મેં નિર્ધાર કર્યો, એની તપાસ શરૂ કરી કે આની ઓફિસ ક્યાં આવે, આમાં કેવી રીતે જોડાવાય, આની પદ્ધતિઓ કેવી રીતે છે. મિશન મંગલમ ઓફિસની અંદર જઈ આની અંદર કેવી રીતે જોડાઈ શકાય, કેટલી બેનની જરૂર પડે, કેટલી બચતથી શરૂઆત કરવી, સંપૂર્ણ માહિતી મેં મેળવી. અને પછી આજથી સાત મહિના પહેલાં અમે અમારી કારકિર્દીની જરૂઆત શરૂઆત કરી અને સાત મહિના પહેલાં દસ મહિલાઓ સાથે મેં સો રૂપિયાની નાનકડી બચતથી મેં શરૂઆત કરી.
આ સખી મંડળને ત્રણ મહિના થયા એ પછી રાજ્ય સરકાર તરફથી રિવોર્ડિંગ ફંડ તરીકે અમને એક યોજનાનો એક સહાય મળી. એ સહાયથી અમારું એ સખી મંડળ થોડું આર્થિક થોડું પગભર થયું. એની અંદરથી જે બહેનોની સિલાઈ મશીન ઉપર કામ કરતી હતી એ બહેનોની અંદર અમે આંતરિક ધિરાણ કર્યું અને એ બહેનોએ પોતાનો ધંધો થોડો આગળ વધાર્યો. એમ થોડા થોડા થતાં ઘણી બધી સરકારી યોજનાઓનો આ સખી મંડળોને લાભ મળતો થયો. થોડા આગળ વધીએ તો ક્રેશ ક્રેડિટની યોજના પણ થઈ, એની અંદર પણ અમને સહાય મળી. એ સહાય વતી હું માનનીય મુખ્યમંત્રી સાહેબ, માનનીય પીએમ સાહેબનો ફરીથી આભાર વ્યક્ત કેમ કરું છું, કેમ કે એ લોનની અમારે સંપૂર્ણ અમને વ્યાજ માફ થાય છે. તો માનનીય સીએમ સાહેબને, માનનીય પીએમ સાહેબને હું ફરીથી અમારી સખી મંડળની બહેનો વતી આભાર વ્યક્ત કરું છું. કેન્દ્ર સરકાર દ્વારા અને રાજ્ય સરકાર દ્વારા હમણાં તાજેતરની અંદર અમારી બહેનો માટે એક નવું ઉડાન બહાર પાડ્યું, NAMO DRONE દીદી યોજના. એની અંદર અમારા સખી મંડળનું અમારા સખી મંડળનું એક અહોભાગ્ય હું ગણી શકું કે એની અંદર એ સખી મંડળમાંથી મારું ડ્રોન પાયલટ તરીકે સિલેક્શન થયું. ડ્રોન પાયલટ તરીકે હું સિલેક્ટ થઈ. અહીંયાથી મને તાલીમ આપવા માટે અમદાવાદ ખાતે મોકલવામાં આવી. જીએનએફસીના સીઆરએસ વિંગ નારદેશ તરફથી અંપાણી અમારી સરસ મજાની તાલીમ ત્યાં પૂરી થઈ. એ તાલીમ પત્યા પછી અમને ડીજીસીએનું જે પ્રમાણપત્ર, જે લાયસન્સ આવે છે એ પણ અમને એનાયત કરવામાં આવ્યું. એ પછી મારા ગામની અંદર મને એક સરસ મજાનો ડ્રોન અર્પણ કરવામાં આવ્યો. એ ડ્રોનથી મને મારી અંદર આત્મવિશ્વાસ છે કે એ ડ્રોન દ્વારા હું મારા સખી મંડળને મારી પોતાની આર્થિક સદ્ધરતા મેળવી શકીશ. અને એની અંદર ફરીથી પણ આજે હું સીએમ સાહેબને, પીએમ સાહેબનો આભાર માનું છું કે મારી આ બહેનો જે રસોડા સુધી સીમિત હતી, જે ઉમરો અંડોળી નહોતી શકતી, એ બહેનોને આજે ઉડાન એટલે કે આકાશ સુધી ઉડાન ભરવા માટે તમે સરસ મજાની આવી યોજનાઓ આપી. અમને અમારી અંદર એટલો આત્મવિશ્વાસ ભરી નાખ્યો છે કે અમારી આ બધી ગામડાની બહેનો, આ દરેક અહીંયા બેઠેલી નારી શક્તિ કંઈ પણ કરી શકશે. કોઈ પણ ક્ષેત્રે આ સખી મંડળના દ્વારા, આ સખી મંડળની અંદર મળતી આ બધી યોજનાઓના સહાયથી અમે બધું કરી શકીએ છીએ. અમારી અંદર આર્થિક આત્મનિર્ભર ભરવા માટે, આત્મસન્માન ભરવા માટે ફરીથી માનનીય સીએમ સાહેબ, માનનીય પીએમ સાહેબ અને સરકારશ્રીનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને હર્ષની લાગણી અહીંયા અનુભવું છું કે મારી અંદર આટલો બધો જોમ ને જુસ્સો પૂરો પાડ્યો. અમારી આ બધી બહેનોને આ આર્થિક બળ પૂરું પાડવા માટે હું બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય જય ગરવી ગુજરાત.
ગામ જમણપુર ડ્રોન દીદી પાટણથી અમે આ દવાનો છંટકાવ માટે લાવ્યા હતા, જેથી બહુ સંતોષકારક રીતે અમને રિઝલ્ટ મળ્યું છે. એવી આપ સબ ખેડૂતોને નમ્ર.
વધારો થાય એ પ્રકારની કૃષિ પદ્ધતિઓ અપનાવવી પડશે. આપણે સૌ જાણીએ છીએ કે ગુજરાત રાજ્ય સરકારે હંમેશા ખેડૂતોને અને કૃષિને પ્રાધાન્ય આપ્યું છે. લગભગ બે દાયકા પહેલા એવો સમય હતો કે જ્યારે ગુજરાત રાજ્યનો કૃષિ વિકાસ દર એ માઇનસમાં હતો, પરંતુ આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બીડું ઝડપ્યું કે આપણા ગુજરાતની કૃષિ અને કૃષિ ભાઈ બહેનોને સમૃદ્ધ કરવા છે અને એ માટે વખતો વખત.